મિત્રો, આજે મહાન ક્રાંતિકારી, સમાજ સુધારક, ક્રાંતિ જ્યોતિ સાવિત્રીબાઈ ફૂલેની જન્મ જયંતિ. હું એમને પ્રણામ અને વંદન કરું છું. આપ તમામ નવી પેઢીના મિત્રોને જે પણ આ વીડિયો જોવાના, એમને ખાસ અપીલ કરું છું. આપણે એક બહુ સુંદર ફિલ્મ ફૂલે, એ સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિબા ફૂલે એમના જીવન ચરિત્ર ઉપર આવ્યું છે. આપ અચૂક જોજો. સાથોસાથ આપણે બધા જ લોકોએ આ મહાન વ્યક્તિત્વને એટલા માટે યાદ કરવા જોઈએ કે આપણા દેશમાં જે પણ દીકરીઓ, બહેનો, માતાઓ આજે સત્તાના સ્થાન ઉપર છે, બ્યુરોક્રેસીમાં છે કે જગતના કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધી છે દેશના, એ બધાના મૂળમાં શિક્ષણ છે. અને શિક્ષણનો પાયો આપણા દેશમાં કોઈએ નાખ્યો હોય એ સાવિત્રીબાઈ ફૂલે નાખ્યો. મહારાષ્ટ્રના એક નાનકડા ગામમાંથી નીકળી અને આટલું મોટું યોગદાન આપવું એ બિલકુલ નાની વસ્તુ નથી. એ સમયે જ્યારે રૂઢિવાદીઓ એમની પર છાણ અને ગોબર નાખતા, એવું કહેતા કે તને શરમ આવી જોઈએ, દીકરીઓને ભણાવવા નીકળી છે, એવું કહીને આ મહાન વ્યક્તિત્વ સાવિત્રીબાઈ ફૂલેનું અપમાન કરતા, પણ છતાંય અડગ રહ્યા. એમનો નિર્ધાર, એમનો નિર્ણય, એમનો પરિશ્રમ અકબંધ રહ્યો, અડગ રહ્યો, અફર રહ્યો, ઝૂક્યા નહીં. રૂઢિવાદીઓની સામે સતત લડતા રહ્યા, સતત સંઘર્ષ કરતા રહ્યા અને એનું પરિણામ છે કે આપણા દેશમાં અત્યારે અનેક બેન દીકરીઓ, માતાઓ ધારાસભ્ય, સંસદ સભ્ય, મંત્રી બની શકી છે, આઈએએસ, આઈપીએસ બની શકી છે. પોતાના ઘર પરિવારમાં, સમાજમાં, દેશ દુનિયામાં બોલતી થઈ છે, લખતી થઈ છે, લડતી થઈ છે, જર્નાલિઝમમાં છે, મીડિયામાં છે. આ બધાના મૂળમાં પાયો છે શિક્ષણનો અને શિક્ષણના પાયાના મૂળમાં છે સાવિત્રીબાઈ ફૂલે. આવા સાવિત્રીબાઈ ફૂલેની જન્મ જયંતિ પર આપણે બધા જ એમને યાદ કરીએ અને એમનાથી પ્રેરણા લઈએ અને આપણા વિસ્તારમાં જે પણ દીકરીઓ, બહેનો ભણી ન શકતી હોય એના માટે કંઈક કરીએ તો મને લાગે છે કે સાચા અર્થમાં આપણે સાવિત્રીબાઈ ફૂલેને યાદ કરી રહ્યા છીએ.